અમેરિકામાં ગેરકાયદેસર ઘુસેલા તેત્રીસ ગુજરાતીઓ આજે છઠ્ઠી ફેબ્રુઆરી વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. અમેરિકામાં ગેરકાયદે ઘુસેલા તેત્રીસ ગુજરાતી સહિત એકસો ચાર ભારતીયોને ડિપાર્ટ કરીને પાંચ તારીખે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા, જ્યાંથી તેત્રીસ ગુજરાતીઓ આજે વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. ડિપાર્ટ થયેલા ગુજરાતીઓમાં અઠ્યાવીસ લોકો ઉત્તર ગુજરાતના છે, જ્યારે ચાર લોકો મધ્ય ગુજરાતના અને એક દક્ષિણ ગુજરાતનો છે. ત્યારે પોલીસ દ્વારા તેમના વાહનમાં જ આ લોકોને તેમના વતન લઈ જવામાં આવ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર આવેલા તેત્રીસ ગુજરાતીઓની અહીં પૂછપરછ કરવામાં આવી ન હતી, પરંતુ ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી છે આઠ મહેસાણા, ચાર પાટણ, ચૌદ ગાંધીનગર, બે અમદાવાદ, એક વડોદરા, એક આણંદ અને એક ભરૂચ અને એક બનાસકાંઠા તેઓના વતનમાં લઈ ગયા બાદ જે તે જિલ્લાની એલસીબી કચેરીઓ તેઓનું ઇન્ટ્રોગેશન કરાશે. જોખમ લટકી રહ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શું કહે છે તે સાંભળો.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. પંચોતેરથી એક કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર, કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં એકસો ને ચાર જેટલા ભારતીયોને લશ્કરી વિમાન એકસો ત્રીસ સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી સાડત્રીસ તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે, જેમાં બે લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, સોળથી સત્તર લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે પાસઠથી સિત્તેર લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે, જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.